Hello everyone, welcome to the channel. તો આજે જે છે આપણે ગુજરાતમાં પૂરના મુખ્ય કારણો અને તેના નિવારણ માટેના ઉપાયો, જે PYQ, જે મેન્સમાં પૂછાઈ ગયેલા ક્વેશ્ચન છે, એની પ્રેક્ટિસ કરીશું. આ તમને ક્લાસ 1 2 જીપીએસસીમાં, એસટીઆઈ, ડીવાયએસઓની મેન્સ જો તમે આપવાના હોય અથવા સીસી ગ્રુપ એની જો મેન્સ આપવાના હોય તો એમાં પણ જે છે આ ટોપિક તમને કામ લાગશે. તો તમે એને જીઓગ્રાફી સાથે અથવા ડિઝાસ્ટર સાથે જોડીને જોઈ શકો છો. તો જો તમે મેન્ટરશીપ લેવા માંગતા હોય તો 1000 રૂપિયા પર મંથ છે. ડેઇલી પ્રેક્ટિસ ક્વેશ્ચન આપવામાં આવશે, એની ઇવેલ્યુએશન કરી આપવામાં આવશે. ઇંગ્લિશ અને ગુજરાતી સબ્જેક્ટ તમારા કવર થશે, પ્લસ બંને મીડિયમમાં જે છે તમને ચેક કરી આપવામાં આવશે. GPSC is the future પર તમે મને મેઇલ કરી શકો છો, મેસેજ કરી શકો છો અથવા @BhargavGOVT ઉપર પણ તમે મને જાણ કરી શકો છો. મારીને મારા ટીમ વિશેની જાણકારી તમને આપી દઉં કે આપણી ટીમમાં જે છે એ સિવિલ સર્વિસમાં જે છે યુપીએસસીનું ઇન્ટરવ્યૂ આપેલું હોય, ક્લાસ 1 2ની મેન્સ આપી હોય, પોતે આપેલી છે ત્રણ વખત, ડીવાયએસઓ મેન્સ, એસટીઆઈ મેન્સ, બરાબર છે. તો એનો જે છે એ સારો એવો એક્સપિરિયન્સ છે જે તમને કામ લાગી શકે છે. તો પીવાયક્યુના માધ્યમથી પ્રેક્ટિસ કરીએ. તો ગુજરાતમાં ફ્લડના કારણો. તો કારણોમાં સૌથી પહેલું શું હોઈ શકે? તો હેવી મોન્સૂન, બરાબર. જો રીઝન જ્યારે પૂછવામાં આવે ત્યારે હંમેશા બે પ્રકારના રીઝન હોય, ખાસ કરીને ડિઝાસ્ટરમાં. એક હોય નેચરલ અને એક હોય મેનમેડ. તો નેચરલ અને મેનમેડ બંને વિશે તમારે લખવાનું. સામાન્ય રીતે જ્યારે ક્વેશ્ચન પૂછાય તો મેનમેડ ઉપર જે છે આપણે વધારે ફોકસ હોય છે, કારણ કે આપણને એવું હોય છે કે ભાઈ, ક્વેશ્ચન એટલે જ આવ્યો છે કે શું આપણે ભૂલ કરી કે આપણે શું પ્રદૂષણ કર્યું કે આ બધો ડિઝાસ્ટર થાય છે. પણ એવું નથી, natural reasons are also there. તો એ પણ આપણે જે છે લખવા પડે. તો હેવી મોન્સૂન છે, બરાબર છે. બીજું રિવર ઓવરફ્લો, કે રિવર જે છે એમાં સતત કચરો અથવા તો માટી આવવાને કારણે એની ઊંડાઈ ઓછી થઈ ગઈ હોય તો એને લીધે જે છે રિવર ઓવરફ્લો થાય છે. જેમ કે સાબરમતી, તાપી, નર્મદા એ મુખ્ય રિવર છે. Poor drainage system. Drainage system poor હોય છે કે પાણીના જે છે નિકાસની જે છે એ જગ્યા હોતી નથી, ખાસ કરીને અર્બન એરિયામાં અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ હોતું નથી. બીજું તમારી ટોપોગ્રાફી. ટોપોગ્રાફી એટલે લો લાઇંગ કોસ્ટલ એરિયા હોય, બરાબર છે, કે જ્યાં પાણી ભરાવાની શક્યતા વધારે હોય અથવા પાણી ભરાય તો નીકળવાની કોઈ જગ્યા ના હોય, તો ત્યાં જે છે ફ્લડિંગની સિચ્યુએશન થઈ શકે છે. ડિફોરેસ્ટેશન, અર્બનાઇઝેશનના કારણે જે છે જે ફોરેસ્ટ ઓછું થયું છે, તો એને કારણે જે છે એ ઘણી વખત ફ્લડની સિચ્યુએશન પેદા થઈ જતી હોય છે. ક્લાઇમેટ ચેન્જ. ક્લાઇમેટ ચેન્જ બહુ મહત્ત્વનો એક કારણ છે, જેને લઈને સી રાઇઝ, સી લેવલ જે છે વધે છે, એક્સ્ટ્રીમ વેધર ઇવેન્ટ્સ જોવા મળે છે. એટલે વરસાદ આવે તો એકદમ જ વરસાદ વધારે આવે, વધારે ખેંચાઈ જાય તો વચ્ચે બહુ લાંબો બ્રેક પડી જાય છે. તો જે છે એ ડિસ્ટ્રીબ્યુશન અનઇક્વલ છે, બરાબર. તો એને કારણે જે છે એ ઘણી વખત આપણે જોતા હોય છે કે એક સમયમાં વધારે વરસાદ થવાને કારણે જે છે ફ્લડની સિચ્યુએશન આવી જતી હોય છે.
સાતમું એક કારણ છે ડેમ રિલીઝ, કે ડેમ જે છે એ ઓવરફ્લો થવા અથવા એની કેપેસિટી જે છે વધારવામાં નથી આવતી, તો એને કારણે જે છે એ ડેમમાંથી પાણી એકદમ છોડવાની પરિસ્થિતિ આવી જાય છે અને એને લીધે જે છે એ ઘણી વખત ફ્લડ આવી જતું હોય છે. તો મુખ્ય 7-8 કારણો તમે લખી શકો. એમાં સોલ્યુશન પણ પૂછેલા હતા એટલે આપણે સોલ્યુશન આપવા પડે. તો જે પ્રોબ્લેમ છે એના જ સોલ્યુશન લખવાના છે કે improve the river management. River management જે છે એ સારી રીતે કરવું જોઈએ, નદીને જે છે એકબીજા સાથે જોડવી જોઈએ, અથવા તો જે છે ચેકડેમ નાના બનાવવા જોઈએ, અથવા તો જે છે નદીનો જે પટ છે એને મોટો, પહોળો અને ઊંડો કરી શકાય છે. ડ્રેનેજ સિસ્ટમ બરાબર કરો કે એમાં જે છે કચરો ના ભરાય, એટલે પ્રી મોન્સૂન કામગીરી બરાબર થાય અને ડ્રેનેજ ખુલ્લી રહેવી જોઈએ, એના ઉપર કોઈ બાંધકામ ના થવું જોઈએ. એફોરેસ્ટેશન, જેટલા ઝાડ વાવશો એટલું જે છે એ રેન પેટર્ન થોડી રેગ્યુલર થશે. ડેમ અને રિઝર્વાયરનું મેનેજમેન્ટ રિયલ ટાઈમ મોનિટરિંગ કરવું જોઈએ અને જે છે પ્લાન રિલીઝ થવું જોઈએ. ખબર હોવી જોઈએ કે ભાઈ, આજે જે છે એ આટલા વાગે પાણી છોડવામાં આવશે, તે પ્રમાણે જે છે તૈયારી કરી શકાય. અર્લી વોર્નિંગ સિસ્ટમ, એઆઈનો ઉપયોગ કરી શકાય કે જેનાથી જે છે ફ્લડ આવવાની જો સિચ્યુએશન પેદા થાય તો આપણને પહેલેથી આઈડિયા રહે. ક્લાઇમેટ રેઝિલિયન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કે ભાઈ ફ્લડ આવવાનું જ છે, વરસાદ વધારે પડવાનો જ છે, એ વસ્તુને આપણે સ્વીકારવી જોઈએ અને એ પ્રમાણે જે છે એ કામ કરવું જોઈએ કે ભાઈ થોડા હાઇટ ઉપર ઘર બનાવવા, બરાબર છે, અથવા જે છે ઘરમાં જે છે તમારે લાઈફ જેકેટ રાખવું કે જેથી અચાનક ફ્લડની સિચ્યુએશન થાય તો જે છે એ તણાઈ જવાની શક્યતા ના રહે. એવું જે છે સિમ્પલ તમારે એક્ઝામ્પલ જે છે સ્ટેપ્સ લેવા પડે. ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ, પ્રિપેર્ડનેસ રાખવી કે તૈયારી રાખવી કે જો ફ્લડ આવશે તો કઈ કઈ રીતે કામગીરી થશે, કોને ક્યાં ઊંચાઈવાળા સ્થળ પર લઈ જવા, મેડિકલ સેવાઓ કેવી પૂરી પાડવી, બચાવ સેવાઓ કેવી પૂરી પાડવી, તો એના માટે જે છે એક પ્લાન રેડી હોવો જોઈએ. ઇન્ટિગ્રેટેડ વોટર શેડ મેનેજમેન્ટ એટલે વેટલેન્ડને રિસ્ટોર કરવું, એટલે તળાવ એ બધું જે છે એ ભરાઈ ના જવા જોઈએ, એને ઊંડા કરવા જોઈએ, એને ચોખ્ખા રાખવા જોઈએ, જેથી વધારાનું પાણી જે છે ત્યાં મોકલી શકાય. કન્ક્લુઝનમાં શું લખી શકાય? તો નેચરલ મેનમેડ કોઝ છે ગુજરાતમાં ફ્લડ આવવાના, તો એના માટે જે છે સિસ્ટમ જે છે પ્રોપર રીતે રાખવી જોઈએ, અર્લી વોર્નિંગ સિસ્ટમના infrastructure, collaborative efforts between the government. એમાં જે છે એકલો ગવર્મેન્ટ કંઈ નહીં કરી શકે, તો ગવર્મેન્ટ, લોકલ કોમ્યુનિટીઝ, એક્સપર્ટ્સમાં જે છે એ લઈને એક લોંગ ટર્મનું જે છે તમારે પ્લાનિંગ કરવું પડે, તો એનાથી જે છે એ ફાયદો થશે. તો આ રીતે કન્ક્લુઝન લખી શકાય. મેઇન બોડીમાં તમે આ લખી શકો. ઇન્ટ્રોડક્શન જે છે આમાં કોઈ ખાસ હોય નહીં. ગુજરાતની જે છે તમે લોકેશન વિશે લખી શકો કે ગુજરાત જે છે એ ભારતના જે છે પશ્ચિમ ભાગમાં આવેલું એક મહત્ત્વનું રાજ્ય છે, જેનો આટલો લાંબો દરિયા કિનારો છે. આ રીતે એક નાનું ઇન્ટ્રોડક્શન ગુજરાત વિશે આપી, કારણ કે જીઓગ્રાફીને રિલેટેડ ક્વેશ્ચન પૂછાયો છે એટલે તમે લોકેશનનો ઇન્ટ્રોડક્શન આપી શકો. તો આ રીતે જે છે લખી શકાય. તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પ્રેક્ટિસ કરવા માંગતા હોય, મેન્ટરશીપ લેવા માંગતા હોય તો આપ જોડાઈ શકો છો. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું. Thank you. જય હિન્દ.